સુરત જિલ્લાના મહુવા તાલુકામાંથી પસાર થનાર પાવર ગ્રીડ કોર્પોરેશન લિમિટેડના હાઈ ટેન્શન લાઇન પ્રોજેક્ટનો વિરોધ તેજ બન્યો છે. અસરગ્રસ્ત ખેડૂતો અને ખેડૂત આગેવાનો દ્વારા આજ રોજ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી તથા ખેડૂત આગેવાન દર્શનભાઈ નાયક, દક્ષિણ ગુજરાત ખેડૂત સમાજના પ્રમુખ સહિતના આગેવાનો અને ખેડૂતો હાજર રહ્યા હતા. ખેડૂતોના જણાવ્યા મુજબ, પાવર ગ્રીડ પ્રોજેક્ટ રાણત, કાની, જોડ, બીડ, પથરોગ, મહુવા સહિતના ગામડાઓમાંથી પસાર થવાનો છે. આ માટે જમીન માલિકોની કોઈ સંમતિ લેવામાં આવી નથી, તેમ છતાં પ્રોજેક્ટનું કામ શરૂ કરવામાં આવ્યું છે. ખેડૂતોના આક્ષેપ મુજબ 765 વોલ્ટની હાઈ વોલ્ટેજ લાઇન જમીન અને ઝાડો ઉપરથી પસાર થવાને કારણે ખેડૂતોને કાયમી નુકસાન થશે, પરંતુ સરકાર દ્વારા નક્કી કરાયેલ વળતર ખૂબ જ ઓછું છે. નાના ખેડૂતો માટે આ પરિસ્થિતિ જીવન જરૂરી જમીન ગુમાવવાના સમાન છે. તેઓને વધુમાં જણાવ્યું કે મહુવા તાલુકા આદિવાસી વિસ્તાર છે અને સરકાર દ્વારા તાજેતરમાં બહાર પાડવામાં આવેલા ઠરાવ મુજબ ખેતીની જમીન બિનખેતી પરિવર્તન કરવામાં કલેક્ટરની મંજૂરી જરૂરી નથી. આથી કંપનીઓને સીધો ફાયદો થશે, જ્યારે આદિવાસી ખેડૂતોને નુકસાન વેઠવું પડશે. ખેડૂતો આગેવાનોની માંગ છે કે પ્રોજેક્ટ તાત્કાલિક સ્થગિત કરવામાં આવશે અને ખેડૂતોના હિતમાં યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. જો 7 દિવસમાં કોઈ પગલાં ન લેવાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે તેવી ચેતવણી આપવામાં આવી છે.
પરિમલ પટેલ, શેખપુર. મહુવા તાલુકાની અંદર પાવર ગ્રીડ પ્રોજેક્ટ દ્વારા 12થી 13 ગામોની અંદર, ધારો કે ખરવાણ, બિલખડી, વાઘેશ્વર, મહુવા, મિયાપુર, રાણત, જોડ, શેખપુર માંથી આ પ્રોજેક્ટ પસાર થાય છે. જે વિસ્તાર મહુવા તાલુકા આદિવાસી વિસ્તાર છે. આદિવાસી વિસ્તારની અંદર 73AA ની કલમ લાગુ છે. તેમ છતાં કલેક્ટરની કોઈ પણ જાતની પરવાનગી કે ખેડૂતોની સંમતિ લીધા વગર આ કામને શરૂ કરી દેવામાં આવ્યું છે, જેના કારણે આદિવાસી વિસ્તારની અંદર નાના નાના ખેડૂતો છે, જેમની જમીનો જવાની છે, તે પાયમાલ થઈ જવાના છે. અને જે વળતરના ભાવો નક્કી કરવામાં આવ્યા છે, ધારો કે આંબાનું ઝાડ છે, જેનો 40,000 નક્કી કરે છે. આપણે ગણી લઈએ કે 20 વર્ષ સુધી આંબાનો એક ઝાડ ફળ આપે તો વર્ષના 20,000 હોય તો 4 લાખ રૂપિયા થાય છે. તેમ છતાં પણ વળતર એટલું નહીવત આપવામાં આવ્યું છે ને આજીવન જમીન પણ જવાની, જેના કારણે ખેડૂતો પાયમાલ થાય છે. એ સરકાર દ્વારા કાવતરું કરવામાં આવી રહ્યું છે, જેનો અમે વિરોધ કરવા આ પ્રોજેક્ટ સ્થગિત કરવામાં આવે એ માટે કલેક્ટરને આવેદન આપવા. કંપનીને જ ફાયદો થવાનો છે, કારણ કે હાલની જ અંદર કલેક્ટર કચેરી દ્વારા એવું પરિપત્ર બહાર પાડીને 7/12ની નકલમાં એવું નોંધ પાડવામાં આવી છે કે બિનખેતીની જમીનનું પ્રીમિયમ ભરવાનું રહેતું નથી. જેથી જે આ કામ બાંધકામ કરવાનું છે એ માલિકને ફાયદો થવાનો છે, કારણ કે તેમણે પ્રીમિયમ નથી ભરવાનું. સરકારને પણ ફાયદો નથી થવાનો, પણ માલિકને થવાનો છે. સરકારની ઇન્કમ તો ઘટી જ ગઈ છે. જેથી આ બાબતે અમે વિરોધ કરવા આવ્યા છીએ.